તો જય માતાજી ગાઈઝ, આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું. સવાર સવારમાં આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ ઉપર. રસ્તા પર છે, ઇક્કા માટે ઊભા છે, પણ ઇક્કો હજુ આવ્યો નહીં. થોડુંક ચાર્જ લે તારો તારોમાં, અને આજે લેટ પણ થઈ જાય, 9 વાગી જાય છે. કંઈ નહીં, હજુ ઇક્કો આવ્યો નહીં ગાઈઝ. જોઈ શકો છો પાછળ, કેમ કે 9 વાગ્યા અને આજે રવિવાર છે, એટલે બજાર બંધ હશે, એટલે ગાડીઓ લગભગ તો નહીં જ આવે. ઇક્કો મળી ગયો, બેસી જઈએ. ચાલો, ઇક્કો બે સાડા તો ખરું, પછી મળીએ. હા ગાઈઝ, મળી ગાઈઝ. આપણે આવેલા ધાબા પર જોવા માટે. સવાર સવાર પહેલાં કામ પર આવ્યા, ધાબા પર આવ્યા. પવન પણ બહુ જોરદાર છે અને ઠંડી પણ બહુ ખતરનાક લાગે છે, બહુ જબરજસ્ત ઠંડી લાગે છે, બહુ ખતરનાક ઠંડી છે ગાઈઝ. ઓહો, આ તો કુડોમાં પાણી પણ નાખવાનું છે. ધાબા પર પવન બહુ ખતરનાક છે, ઠંડી પણ બહુ જબરજસ્ત પડે. છોડવા તમને બતાવી દઉં. આ છોડવામાં પાણી નાખવાનું છે, જોઈ શકો છો. બધું સુકાઈ ગયું એટલે ત્રણ ત્રણ ચાર ચાર ડોલું રેડી દઈએ, નાની નાની નાના નાના ડબલું જેવા છે, ચાર ચાર ડબલું રેડી દઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે જઈએ છીએ પાછળના ભાગમાં. ઉપર જઈને આપણે આવી ગયા, પાણી નાખી દીધેલું. પાછળ જઈએ છીએ હવે આપણે, કેમ કે આ તો ચાવી ખોવી ગયેલી ગેટને, મેં અવળી મૂકી દીધી, એટલે બહુ વાર લાગી ચાવી ખોલતા, યાદ કરતા. એટલે પછી ચાવી મળી. પાછળનો ભાગ તમને બતાવી દઉં, જોઈ શકો છો પાછળનો ભાગ તમે, ડુંગળી ગાઈઝ. અને કાલે આપણે જે દૂધીના છોડવા હતા ને, જે એંગલ હતો ને, એ આપણે દોરી મસ્ત મારી દીધેલી, કમ્પ્લીટ દોરી મારી દીધેલી. જોઈ શકો છો દોરી, આ દોરી જોઈ શકો છો. જે આ વેલા છે ને, આ ઉપર ચડાવે, જો આમ કહીને આ વેલા ઉપર ચડાવવાના છે આ દોરી પર. પછી આના પર ચડશે વેલા બીજા.
એક વેલું ચડાવી છે ગાય, જોઈ શકો છો ગાઈસ. આ નાનો વેલો છે થોડોક, અને આવી રીતનું ચડાવશું આપણે. થોડોક મોટો થશે એટલે ઉપર ચડાવીશું આ વેલો. અને દૂધીના પાના જ આવે છે મોટા મોટા, પણ વેલો નહીં મોટો થતો. આ ગલકીના વેલો છે પેલા બે ગાઈસ, પેલા બે ગલકીના વેલા છે. બીજી દૂધી અહીં છે, અહીં પણ કળિયા રોપવા પડશે આપણે, જોઈ શકો છો. અને ડુંગળીમાં આપણે ગોળ મારીને કાલે પાણી મૂકેલું, તમને ખબર જ હશે, કાલે બ્લોગ બનાવેલો આપણે. બધી ડુંગળી મારીને ત્રણ પાળિયા, ચાર પાળી છે ડુંગળી, બધુંમાં આપણે પાણી મૂકી દીધેલું. મેથી તો ખૂટું જોઈ શકો છો, મેથી તો ખૂટવાની ચાલુ કરી દીધી આપણે. ધોણા પણ ખૂટવાના ચાલુ કરી દીધા છે ગાઈઝ આપણે. ટામેટી નીકળી વાર છે, ટામેટી હવે બે જ છે હજી. ફૂલા ફૂલા તમને બતાવી દઉં ટામેટીના. ટામેટાના ફૂલા પણ આવી ગયા છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ફરીથી ધાબા પર આવી ગયા છીએ, કેમ કે પાણીની ટાંકી ખાલી થઈ ગયેલી, પાણી નળમાં ઓછું આવે છે, એટલે ફરીથી આપણે ધાબા પર આવી ગયા છીએ. જોઈ લઈએ, ટાંકી તો ગાઈઝ ફૂલ ભરેલી, તમે જોઈ શકશો. લાઇટ નહીં ને એટલે પ્રેશર પંપ જે આપણો આ જે પ્રેશર પંપ છે ને એ બંધ છે. આ જે છે ને એ પ્રેશર પંપ છે ગાઈસ, એટલે પ્રેશરથી પાણી આવે, પણ સ્વિચ પડી ગઈ એવું લાગે. તો આ સ્વિચ છેક નીચે હશે, જોવી પડશે. આમાં લગભગ 400થી 500 સ્વિચ જોશે. બધા પેનલ બોર્ડ ખોલવા પડશે આજે તો, કેમ કે સ્વિચ પડી ગઈ ને એટલે. આ ગરમ પાણીનું ટાંકી છે, આ જે છે ને એમાં ગરમ પાણી આવે છે. આ જે છે ને એ ગરમ પાણીનું બીજું શકાય, ગરમ પાણી આવે આમાં. પવન બહુ જોરદાર ઉત્તરાયણ આવે છે ને એટલે. અને આપણે 13 તારીખે જવાનું છે પતંગ લેવા, દોરીને પતંગ લેવા 13 તારીખે.
કે ઉત્તરાયણ આવે છે એટલે પતંગ પતંગ ચકાવવા પડશે, એટલે 13 તારીખે આપણે જવાનું છે પતંગ લેવા. તો 13, 14, 15 3 દિવસ લગભગ આપણો બ્લોગ નહીં આવે, કેમ કે પતંગ લેવા જવાનું છે એટલે વીડિયો બનાવવાનો રાગ નહીં આવે. પછી આપણે પતંગ ચકાવશું કે વીડિયો બનાવશું, બ્લોગ બનાવશું, બ્લોગ બનાવવાનો રાગ નહીં આવે. 13, 14, 15 3 દિવસ લગન. અને ફાઇનલી ગાઈસ, વાગે છે 1. હજુ આપણે જમ્યા નહીં, પણ ઘેરથી ફોન આવ્યો ઘેર જવાનું છે, થોડુંક કામ છે. ઘેર આજે વહેલું જતું પડશે, ઘેર જઈને જમાશે, કારણ ઇમરજન્સી એટલે જવું પડશે જલ્દી ઘેર. તો આજનો બ્લોગ આપણે પૂરો કરીએ, મળીએ કાલે નવા બ્લોગમાં. ઘેર થોડુંક કામ છે એટલે અડધો દિવસ ભરવાનું છે, ફોન આવ્યો એટલે. તો મળીએ કાલે નવા બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરી દેજો. જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગમાં.